બનાસકાંઠા જિલ્લો ગુજરાતનો અતિ પછાત જિલ્લા તરીકે સમગ્ર ગુજરાતમાં ઓળખાય છે. બનાસકાંઠા જિલ્લામાં દાંતા તાલુકો સમગ્ર ગુજરાતનો સૌથી પછાત તાલુકો ગણાય છે.
દાંતા તાલુકામાં પહાડી અંતરિયાળ વિસ્તારમાં મોટી સંખ્યામાં ગરીબ લોકો વસવાટ કરે છે. દાંતા તાલુકાના ભેમાળ ગામે છેલ્લા કેટલાક વર્ષોથી ગેરકાયદેસર બ્લાસ્ટિંગ અને ખનન પ્રવૃત્તિઓ માજા મૂકી છે, જે કારણે પહાડોની સુરક્ષા સામે અને લોકોની સુરક્ષા સામે અનેક સવાલો ઊભા થયા છે. ભેમાળ ગામે રોજે રોજ વહેલી સવારથી ધુમ્મસની ડમરી ઉડી રહી છે, જે કારણે લોકોના સ્વાસ્થ્ય ઉપર ભારે અસર થઈ રહી છે. ગ્રામજનો દ્વારા તંત્રને જાણ કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. ભેમાળ ક્વોરી ઉદ્યોગના લીધે જાહેર માર્ગ પર ધૂળની ડમરીઓ વધી છે. લોકોને ચાલવામાં અને રહેવામાં ભારે તકલીફો પડી રહી છે. દાંતાથી સતલાસણા હાઈવે માર્ગ ઉપર ક્વોરી ઉદ્યોગ આવેલો છે. ભેમાળ ગામમાં પિસ્તાલીસ જેટલી ક્વોરી અને ચૌદ જેટલા ડામર પ્લાન્ટ આવેલા છે. અવારનવાર ડસ્ટ અને માટી ઉડવાના લીધે ગામમાં ગંભીર બીમારીના કેસ પણ જોવા મળી રહ્યા છે. સૂત્રોથી મળતી માહિતી પ્રમાણે ગામમાં પંદર જેટલા કેન્સરના કેસ પણ ગામમાં દાખલ થયા છે. ક્વોરી ઉદ્યોગ આસપાસના ગામોમાં લોકો ભારે હેરાન પરેશાન થઈ ગયા છે. પ્લાન્ટના માલિકો માથે ભારે હોય સરકાર કોઈ સાંભળતી નથી. કેટલાક અધિકારીઓ અને મંત્રીઓ પણ આ ઉદ્યોગને છાવરી રહ્યા હોવાનો ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે. જાહેર હાઈવે માર્ગ ઉપર બ્લાસ્ટિંગને પગલે ડુંગરો પણ પોલા થઈ ગયા છે. આ ઉદ્યોગ આસપાસ ભણતા બાળકોને સ્વાસ્થ્ય ઉપર પણ ભારે અસર થઈ શકે છે. આગામી સમયમાં કાયમી ઉકેલ નહીં આવે તો ગ્રામજનો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ભેમાળ ક્વોરી ઉદ્યોગની વાત કરવામાં આવે તો રાજકીય નેતાઓ અને મોટા રાજકારણીઓ આ ધંધામાં જોડાયેલા છે, એટલે કે સરકાર પણ આ ખાડા કાન કરે છે અને આ કારણે લોકોને ભારે તકલીફો પડી રહી છે. પૂર્વ બનાસકાંઠાના કલેક્ટર પણ આ ધંધામાં સામેલ હોય તેવું ચર્ચા રહ્યું છે.
આ તો ધૂળની ડુમરીઓ ઉડતી હતી, એની જગ્યા પર ડોમરા ઉડાડવાના ચાલુ કરી દીધા. આ લોકોનું એવું કહેવા માંગી છે કે સરકારી અધિકારીઓને તો અમે કીધામાં રાખીએ છીએ, સરકાર તો અમારા પાસેથી પૈસા લેતા છે એવું કીધી આ લોકો. સરકાર તો એમ કહે છે કે સરકાર તો અમારે અમારાથી હડે છે કે સરકારને તો અમે ચલાવીએ છીએ કે તો આ લોકો આટલા બે પ્રામ થઈ ગયા છે, તો આ લોકો તો કોઈ કહેવા માંગતા જ નથી, જેમ કરવું એમ કરો એવું કહેવા માંગે છે. તો આ લોકોનું શું કરવું છે ભાઈ? તો આ લોકો તો કઈ ગમે તે વસ્તુ પર આપો, મીડિયા પર આપો, ગમે તે પર આપો, તો આ લોકો કોઈ કરવાના જ નથી. આ લોકો બંધ કરવા તો માંગતા જ નથી ભાઈ. તો આપણે તો આ પ્રદૂષણથી જંધાયેલા જ રહેવાનું છે. આ લોકો તો બે ત્રણ વર્ષમાં ખાલી કરીને જતા રહેવાના છે, પણ તમે બીમારીઓથી મરી જશો બધા. તો હવે સરકારને કહેવામાં આવે છે ભાઈ, સરકારે લોકો હોભળો અને અધિકારીઓ આવો આવ્યો. અધિકારીઓ નહીં હોભળો તો કોણ હોભળે? કઈ સરકાર હોભળે? સરકાર તો આ લોકો એવું કહે છે કે અમારા ગીધામ છે. અત્યારે આ બે દિવસથી તમે શું ઉખાડી લીધું? તમે ગાડીઓ બોલાવો છો સરકારી, તો તમે શું ઉખાડી લ્યો છો? અને સરકાર અમારું શું ઉખાડી છે? તો તમે લોકો આવો આવ્યો અને આનું નિદાન કાઢો ભાઈ.